સંખેડા સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં મહારક્તદાન શિબિર યોજાઈ હતી. 55 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી મદન મોહનજી મહારાજ ધોલેરા તથા સત્સંગીઓના ગુરુપદે ધર્મવંશી આચાર્ય પદ સ્થાપના તથા શ્રી હરિ હસ્તલિખિત સર્વજીત હિતાવહ શ્રી શિક્ષાપત્રી લેખનના દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે શહીદ દિવસ નિમિત્તે કેન્સર પીડિત તથા થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે મહારક્તદાન શિબિર યોજાયું હતું. સંખેડા અને આસપાસના ગામોના 55 જેટલા યુવકોએ આ મહારક્તદાન શિબિરમાં રક્તદાનની શ્રેષ્ઠ ફરજ અદા કરી હતી.
આજે 23 માર્ચ છે, શહીદ દિવસ. આજે વીર ભગતસિંહ, સુખરામ અને ખુદીરામ બોઝે ફાંસીની સજા થયેલી, એની યાદમાં વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની શુભ પ્રેરણા અને સંકલ્પથી અને વડતાલ સ્વામિનારાયણ વડતાલ ગાદી ટ્રસ્ટ દ્વારા આજરોજ આખા ભારતભરમાં 59 સ્થળે એક મોટા પ્રમાણમાં રક્તદાન શિબિરનું આયોજન કરી, જે થેલેસમિયાના પેશન્ટો છે અને સમાજની સેવા થાય એ ભાવે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સંખેડામાં પણ રક્તદાન શિબિર કરવામાં આવ્યું છે. આખા સમસ્ત તાલુકાનો રક્તદાન શિબિર આજે હોય એના અનુસંધાને આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 50 જેટલા યુનિટનું રક્તદાન થઈ ચૂક્યું છે અને આગળ પણ થઈ રહ્યું છે. અને સાથે સાથે આ વર્ષ અમારે ધોલેરાપતિ શ્રી મદન મોહનજી મહારાજ આચાર્ય મહારાજની સ્થાપનાના 200 વર્ષ અને શિક્ષાપત્રીના 200 વર્ષ, એની શુભ નિમિત્તે પણ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા હરિભક્તોએ અને ગામના લોકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. બધાનો ખૂબ ખૂબ આભાર અને જય શ્રી સ્વામિનારાયણ.
શું નામ તો?
મારું નામ પ્રદીપ ઠાકર. અમે સ્વામિનારાયણ મંદિરના વહીવટકર્તાઓ.